નમસ્કાર મિત્રો, તમને ખબર જ હશે કે હમણાં સુરતમાં બધા લોકો એવું કહી રહ્યા છે કે બહુ મંદી છે, બહુ મંદી છે. તો મિત્રો, આજે આપણે સુરતની diamond ઇન્ડસ્ટ્રીમાં જે મંદી છે તે વિશે વાત કરવાના છીએ કે સુરતની diamond ઇન્ડસ્ટ્રીમાં બે હજાર આઠ જેવી મંદીના ભણકારા મિત્રો અત્યારે વાગી રહ્યા છે. હાજી મિત્રો, આઠ લાખ રત્ન કલાકારોની રોજીરોટી પર માઠી અસર એટલે કે ભયંકર અસર અત્યારે પડી રહી છે. આ diamond city Surat સિટીમાં જે હીરા ઉદ્યોગને લઈને મંદી ચાલી રહી છે તેના કારણે, અને આ રત્ન કલાકારોને એટલે કે જે હીરાઘસુ વ્યક્તિ છે તેમને ઘર ચલાવવાના પણ અત્યારે ફાફા પડી રહ્યા છે. અને સુરતમાં આગની જેમ ધમધમતા આ હીરા ઉદ્યોગમાં આ મંદી શેના કારણે આવી છે તે વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું, તો અંત સુધી જોડાયેલા રહેજો. અને સાથે જ આપણે એ પણ વાત કરીશું કે કેમ કે જે surat હીરા ઉદ્યોગથી ધગધગતું હતું તેમાં અત્યારે ભયંકર મંદી આવી અને આ મંદી હવે અજગર ભરડો લેવા માંડી છે, જેના પગલે અત્યારે સુરતની diamond ઇન્ડસ્ટ્રીયલમાં જો જોઈએ તો આઠથી દસ દિવસના વેકેશન પાડવાની પણ વાત ચાલી રહી છે. તો મિત્રો, આગળ તમને એક વિડીયો બતાવવાના છીએ કે આ મંદી શેના કારણે આવી છે તે તે વિડીયોને અંત સુધી મિત્રો જોજો અને તમને ખબર પડી જશે કે આ સુરતના diamond સિટીમાં જે મંદી આવી છે એ કયા લેવલ સુધીની મંદી આવી ગઈ છે. અને એવું પણ આગળ દેખાઈ રહ્યું છે કે જે રીતે બે હજાર આઠમાં મંદી આવી હતી તેવી જ મંદી કદાચ બે હજાર ચોવીસ એટલે કે અત્યારે આવી શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. તો મિત્રો, શું ખરેખર આ બે હજાર આઠ જેવી મંદી આવશે કે નહીં તે વિશે આપણે વિડીયોમાં આગળ વાત કરીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જો તમને આવા જ વિડીયો જોવા ગમતા હોય ટ્રેન્ડિંગ ટોપિક ઉપર તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.